નમસ્તે ખેડૂત મિત્રો, આજે સરકાર દ્વારા 2000નો 20મો હપ્તો જાહેર કરવામાં આવ્યો છે, પણ તમે બધા મિત્રોએ કમેન્ટ સેક્શન કમેન્ટથી ભરી દીધું છે કે હજુ સુધી પૈસા આવ્યા નથી, પૈસા ન આવ્યા હોય તો શું કરવું અને પૈસા આવ્યા છે કે નથી આવ્યા તે કેવી રીતે ચેક કરવું. આવા જ બધા પ્રશ્નોના જવાબ આપણે આ વિડીયોમાં મેળવીશું, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો મિત્રો, આજે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વારાણસીના સેવાપુરીના બનોલી ગામમાંથી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો રજૂ કર્યો છે. મિત્રો, આ હપ્તા દ્વારા લગભગ 9.70 લાખ કરોડ ખેડૂતોના ખાતામાં 2500 કરોડથી વધુની રકમ મોકલવામાં આવી છે. મિત્રો, ખેડૂતોના બેંક ખાતામાં પૈસા આવવા લાગ્યા છે. જો તમે લાયક ખેડૂત છો તો 20મા હપ્તાના પૈસા તમારા ખાતામાં આવી ગયા હશે અથવા તો તે આગામી થોડા કલાકો કે થોડા દિવસોમાં આવી જશે. પરંતુ જો તમારો હપ્તો અટવાઈ જાય તો તમારે શું કરવું જોઈએ, ચાલો તેના વિશે જાણીએ. મિત્રો, જો પીએમ કિસાન યોજનાના 20મા હપ્તાના પૈસા અત્યાર સુધી તમારા ખાતામાં નથી આવ્યા તો ગભરાવાની જરૂર નથી. તમારા ખાતામાં પૈસા કેમ નથી આવ્યા તેનું કારણ જાણવા માટે તમે 1800 180 1551 પર પણ કોલ કરી શકો છો, અથવા તો મિત્રો, તમે હેલ્પલાઇન નંબર 01123381092 પર કોલ કરીને તમે ફરિયાદ કરી શકો છો. આ સિવાય તમે pmkisan@ict@gov.in પર મેલ કરીને પણ તમારી સમસ્યા જણાવી શકો છો. મિત્રો, જો કે ફરિયાદ કરતા પહેલા તમારે એકવાર તમારું સ્ટેટસ ચેક કરવું જોઈએ. આ માટે તમારે પ્રધાનમંત્રી કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.inની મુલાકાત લેવી પડશે. અહીં તમારે ખેડૂત વિભાગમાં જવું પડશે, પછી તમારે લાભાર્થી સ્ટેટસ પર ક્લિક કરવું પડશે. લાભાર્થી સ્ટેટસમાં જઈને તમારે તમારો નોંધણી નંબર, આધાર નંબર અથવા બેંક એકાઉન્ટ નંબર દાખલ કરીને આગળ વધવું પડશે. મિત્રો, જો સ્ટેટસમાં ઈકેવાયસીથી લઈને આધાર સીડિંગ સુધી બધું સાચું જ હશે તો તમારા પૈસા આવશે. તમારે ગભરાવાની જરૂર નથી, કારણ કે 9 કરોડ 70 લાખ ખેડૂતોના ખાતામાં પૈસા એકસાથે આવી શકતા નથી, તેમાં થોડો સમય લાગી શકે છે. મિત્રો, હજી સુધી તમારા ખાતામાં પૈસા આવ્યા નથી તો ગભરાવાની જરૂર નથી. મિત્રો, પૈસા આવતા 1થી 2 દિવસનો સમય લાગી શકે છે. તેથી મિત્રો, 1થી 2 દિવસ સુધી રાહ જુઓ અને પછી પણ તમારા ખાતામાં પૈસા નથી આવતા તો તમે આ હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરી શકો છો, અથવા તો મિત્રો, તમને ડિસ્ક્રિપ્શનમાં એક Whatsapp Number આપેલો છે, ત્યાંથી તમે અમારો સંપર્ક કરી શકો છો. તમે વોટ્સઅપમાં હાઈ કરી અને તમારો જે પ્રશ્ન હોય ત્યાં લખી આપજો, અમે તમારા પ્રશ્નનો જવાબ આપીશું. અથવા તો મિત્રો, તમારા પ્રશ્નનું જે સોલ્યુશન થતું હશે તે તમને વોટ્સઅપમાં લખી અને અમે જાણ કરી દઈશું. અને મિત્રો, જો આ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી કમેન્ટ કરી દેજો કે તમારા ખાતામાં પૈસા આવ્યા છે કે નથી આવ્યા. મિત્રો, આ વિડીયો બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરીને આ મહત્વની માહિતી તે પણ જાણી શકે. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.